अच्छा चले आइएगा, हाँ, यहाँ पे अच्छा वाला मिलेगा, सब वैरायटी बच्चों के लिए ऐसा सब मिलेगा।
लेडीज जैकेट्स होता है और पोंचो होता है, स्टॉल होता है, शॉल होता है और जेंट्स में भी आइटम बहुत कुछ होता है, वैरायटी। रेंज पड़ेगा, रेंज के हिसाब से बोलेगा तो ना सबको कुल मिला के ना।
તો હેલો મિત્રો, નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે તમારું હાર્દિક સ્વાગત છે. જય રામાપીર ને જય મોંગલ. તો અમે આવી ગયા છીએ ગરમ કપડા માર્કેટ ભાવનગર જવાહર મેદાનમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલાં જ આપી છે ટાઇટિંગમાં. તો હાલો તમને અત્યારે અમે અંદર જઈને ગોડાઉનમાં આખો ગરમ કપડાનો સામાન દેખાડીએ અને હું ને ટીકે સાથે જઈ. ટીકે શું કહે ટીકે? તો અમે ટીકે અને વિજયભાઈ અમારે આવી ગયા છીએ માર્કેટમાં ગરમ કપડાં.
તો આપણે બસ જો આપણે ગરમ કપડાની ખરીદી કરવા આવી ગયા છે.
શું કહેવો વિજયભાઈ?
શિયાળો ચાલુ થઈ ગયો છે, તો જો ગધેડિયામાં આવ્યા છે ને હવે અંદર જઈએ કેવા કેવા છે. તો વિપુલભાઈની હારે બન્યા રહેજો, મજા આવશે.
તો અમારે ટીકે ભાઈ આવેલા છે.
કેવા કોટ ને એવું છે બતાવશે.
શું કહેવો ટીકે ભાઈ?
અમે કોટ ને એવું લેવા જતા હતા, વિપુલભાઈને કીધેલું તો કોટ લઈ લો. તો અમે જઈએ છીએ કોટ લેવા. કેવોક લાગે છે, કેવોક પ્રાઇસ છે, તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો.
તો હાલો અંદર માર્કેટ બતાડીએ તમને, આખો વીડિયો સાથે બન્યા રહેજો. તો હાલો સ્ટાર્ટ કરીએ. તો હેલો મિત્રો, હું આવી ગયા છીએ ભાવનગરની અંદર જવાહર મેદાનમાં એક્ઝેક્ટ ગરમ કપડાની માર્કેટમાં સુપર હિટ સાથે જો તમને જોવા મળશે એકદમ નવી નવી ક્વોલિટી સાથે. આપણી પાસે આ જ છે જેકેટ, 5 વર્ષથી પહેરી છે, એવું ને એવું છે. આજે અત્યારે પહેરી નથી લાવ્યા, બાકી સુપર સુપર માલ તમને જોવા મળશે અને ભાવ એક જ રહે, એક રૂપિયો વધુ નહીં, એક કમ નહીં. કેમ શેઠજી?
हाँ, करेक्ट है मोटा भाई।
કલેક્શન જોરદાર છે ભાવનગરની અંદર.
आना जीन्स कापड़ करते वन बेस्ट
એ બંને બાજુ પહેરી શકો છો આપણે, ઊંધું કરીને સીધું કરીને.
गरम देखो, क्वालिटी भी मस्त। ये एक साइड प्लेन आएगा, एक साइड प्लेन आएगा, एक साइड डिजाइन आएगा।
ક્વોલિટી એકદમ. ઇસની રેટ કઈ હે, ભાવ ક્યાં હે ઇસી કા ભાવ ક્યાં હે?
रेट अलग अलग आएगा। 800 से स्टार्ट होगा, 1500,
800થી સ્ટાર્ટ થાય છે, પછી તો તમારે જેવી 5000 ગમે એટલી ગણતરી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો.
1500, 1600। और ये वाला आएगा आपको, ये डेनिम का आएगा, जीन्स टाइप का, क्वालिटी अच्छा वाला
સ્ટાર્ટ થાય છે તમારે ફૂલ સાથે કંઈક લગ્નમાં જવું હોય તો પણ આખો દિવસ પહેરી શકો એવા કોટ તમને મળી જશે, જોઈ શકો.
ऐसा आएगा डेनिम का, जीन्स टाइप का, बटन चेन पूरा आएगा, अंदर पूरा गर्म फुल कापड़ पे मस्त।
શાળા માટે ગરમ એકદમ કપડાં તમારે ભાવનગરની માર્કેટમાં આવો જોરદાર કલેક્શન છે. તો ચાલો હવે બીજા સ્ટોલ ઉપર જઈએ આપણે.
सब्सक्राइब करें मोटा भाई के चैनल के लिए।
લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે.
મિત્રો, આપણે આવી ગયા છે બીજા સ્ટોલ માટે, એટલે કે લેડીઝ માટે ગરમ કપડાં છે, જોરદાર છે, કલેક્શન છે ભાવનગરની અંદર. શું કહેશો મેમ, કાપડમાં ક્યાં ક્યાં હે?
अच्छा, वैरायटीज बोल रहे हैं।
हाँ, વેરાયટી.
कपड़े में है स्वेटर्स, लेडीज स्वेटर्स है, अन्य लेडीज।
एक आधा दिखाओ नहीं हमने।
क्या?
ये वाला निकाल दो ना।
अच्छा हाँ, जैसे कि ठीक है, ऐसे आता है लेडीज स्वेटर, अलग अलग आता है, डिजाइन सब अलग अलग होता है ना जी।
कुछ भी निकालो। गरम गरम कपड़ा लेडीज માટે अलग अलग। तुम इधर आ सकता हो, लेकिन माल तो बहुत ज़्यादा है, लेकिन बता नहीं सकते हैं।
हाँ, लेडीज स्वेटर है, यहाँ में माल तो अलग अलग होता है।
अलग अलग।
लेडीज स्वेटर्स, लेडीज जैकेट्स होता है, और पोंचो होता है, स्टॉल होता है, शॉल होता है, और जेंट्स में भी आइटम बहुत कुछ होता है, वैरायटीज होता है सब बच्चे।
तो वेराइटीज बहुत ज़्यादा है ना?
हाँ हाँ, बच्चे से लेके।
તો હું કહેશો અમારા સબસ્ક્રાઈબર મિત્રોને?
हाँ हाँ, आपके सब्सक्राइबर में मैं बोलना चाहूँगी है ना, यहाँ में भावनगर में टिबेटन मार्केट, यहाँ में आप लोग यहाँ आइए और हमारे सामान देखिए। हमारा सामान बहुत यूनिक और क्वालिटी, सर्विस क्वालिटी है। सो आप लोग ज़रूर विजिट करें और हमारे से परचेज़ करें, मैं बोलना चाहती हूँ।
Thank you, thank you, આભાર।
Thank you, आपको भी thank you.
ચલો મિત્રો, નવા કલેક્શન સાથે ભાવનગરની અંદર સુપર ક્વોલિટી સાથે તમે આવો, એકદમ વિઝિટ કરો. ભાવનગરની અંદર સુપર ક્વોલિટી સાથે તમને જોવા મળશે. કાપડમાં પણ અવેલેબલ ફૂલ સ્ટોક, જેવું માંગો તેવું મળે. બાકી બજેટમાં આવો એટલે ફૂલ રેટ, એક જ ભાવ, રૂપિયો ઓછો નહીં થાય, રૂપિયો વધુ નહીં, બે એક જ ભાવ લેવામાં આવશે. સુપર ક્વોલિટી સાથે ગરમ કપડાં.
ગરમ અને
શું કહેતી કે
તો આપણે બેસ્ટ ક્વોલિટી છે, આપણે જવાહર મેદાનમાં આવેલું છે, ગેટની આગળ જ છે. તો તમે અમારી ચેનલમાં બન્યા રહેજો, તમને આ નવા નવા કોટ અને બધી વેરાયટી મળી રહેશે.
માર્કેટ ફૂલ અવેલેબલ છે ને? છે. નાના છોકરાના જેકેટ પણ મળી જશે ફૂલ સ્ટોકમાં, જો માંગો એવું મળે વસ્તુ.
તો હું કહેવા ટીકે ભાઈ?
તો હવે આ ભાઈની પાસે અમે મુલાકાત લેવા આવ્યા છીએ. તો ભાઈ, તમારી પાસે શું વેરાયટી મળશે? આપકે પાસ ક્યાં વેરાયટી મિલ જાએગી?
मेरा पास सब वैरायटी मिल जाएगा आपको, स्वेट शर्ट, हुक शर्ट है ना, फिर जैकेट वगैरह सब मिल जाएगा।
हाँ, जैकेट सब, वो बंडी जैकेट आता है, वो सब कुछ मिल जाएगा।
हाँ हाँ, सब कुछ मिल जाएगा।
ये भी मिल जाएगा,
हाँ, ये स्वेट शर्ट है, स्वेट शर्ट वगैरह सब मिल जाएगा।
ऐसा भी मिल जाएगा यहाँ पे।
हाँ, मिल जाएगा।
ये तो नाइकी कंपनी का है।
हाँ, नाइकी का जस्ट do it का है ये, बढ़िया बढ़िया चलेगा, ठीक है।
यस, ये भी बेस्ट क्वालिटी का आएगा।
एकदम गरम गरम कपड़ा मिलेगा इधर में, सब लोग आना, भावनगर का बासिंदा को बोल रहे हैं, सब लोग आ जाना।
और जगह किस तरफ है अभी? ये यहाँ पर किसी को आना है तो
ये अभी आपका पड़ेगा भावनगर गदेड़िया ग्राउंड में है, ठीक है।
इसका नाम जवाहर मैदान भी बोला जाता है।
हमारा स्टोर, हाँ, जवाहर मैदान भी बोला जाता है इसको। और हमारा मार्केट का ना, हाँ मिल जाएगा, ग्लव्स से लेके गरम चप्पल टोपा सब मिल जाएगा।
यहाँ सब कुछ वैरायटी मिल जाएगी। गरम ये मोजे भी है ना, ये हाथ के लिए पैर का मिल जाएगा मोजा,
हाँ हाँ सर, वहाँ पर गरम चप्पल हाँ, पैर का हाथ का सबका मोजा मिल जाएगा।
ऊपर से लेकर नीचे तक सब कुछ।
सब कुछ।
આપણે સ્ટોલ બદલાયો છે અને તમે આપકા નામ ક્યાં હે? મિકમા બ્રો. આપ કઈ કઈ રેટમાં है, क्या क्या भाव है, ये भाव नहीं बताना तो कैसे कोट है ये दिखाओ, एक आधा कोट दिखाओ मेरी साइज का। आपका साइज का? हाँ। पैराशूट में वन साइड आता है। ठंडी लगता है इसमें? ठंडी नहीं लगता आपको, हवा नहीं आता, पवन होता है ना, पवन आता नहीं है। एकदम सुपर क्वालिटी સાથે તમને ભાવનગરમાં એડ્રેસ ક્યાં है?
एड्रेस भावनगर गदेडिया।
ભાવનગર ગધેડિયા ઓર જવાહર મેદાનમાં સુપર ક્વાલિટી સાથે તમને માંગો ને એ વસ્તુ મળી જાય ભાવનગરમાં એથી ઝેડ લગન. આવો
एक ऐसे
બે ત્રણ કોટન કાર્ગો. મારી સાઈઝ કા કાઢો તો એક મેં પહેરતો दिखा. આપકા સાઈઝ नहीं है, कैसे लिया है? अच्छा बात है। જોવા તમે જોઈ શકો છો, સુપર ક્વોલિટી સાથે જોવા મળશે ભાવનગરની અંદર. આવો મિત્રો, અને તમારે 5 વર્ષ લગન હું પણ 10 વર્ષ તોડી નાખો તોય કાંઈ ન થાય. આપણે મારી પાસે 5 વર્ષ છે, એક જેકેટ છે, અહીંયાથી લીધું હતું મેં. તો હું કહેવો તમારી ચેનલ વિશે?
हमारे चैनल के लिए दो शब्द बोलो।
आपका है ना, ये भावनगर का जितना भी है भाई लोग है, दीदी है, सब भाई को चैनल को सब्सक्राइब करते, लाइक करते है ना।
दूसरा तो क्या बोलूं?
આવી ને આવી વેરાયટી જો તમારે લેવી હોય ને તો ભાવનગરમાં જ આવવું પડે. બાકી તમને હમશકલ એટલે કે કોપી કરકે બીજા મળે પણ આવી વસ્તુ ન મળે.
आपकी चैनल है बताइए क्या है?
કેમ સર?
नहीं आई सर्च में।
ये वસ્તુ नहीं मिलता है और कॉपी मिलता है પણ માલ ऐसे नहीं है, ऐसा नहीं मिलता है। સુપર ક્વોલિટી સાથે જોવા મળશે ભાવનગરની અંદર. હાલો સ્ટોલ સ્ટાર્ટ કરી છે.
Dosti GJ4.
તો હેલો મિત્રો, લાસ્ટમાં તો આ છે સ્ટોલ. તો આપણે શું કહેવો છે, ક્યાં ક્યાં માલ है, ખૂબ अच्छे है?
हाँ जी, बढ़िया है।
શું કહેશો?
सब नेपाल बॉर्डर की माल है ये। क्वालिटी पैराशूट मटेरियल और कॉटन कापड़ में मिलेगा आपको सब अच्छी रेंज में, अच्छी क्वालिटी की। इसलिए बहुत दूर से नेपाल से आते हैं यहाँ पे ये सेलिंग करने के लिए। और ऐसी क्वालिटी की जैकेट, अच्छी क्वालिटी की जैकेट है ये। इतना यहाँ भावनगर पे इतना दूर दूर से आते हैं यहाँ पे, अच्छी क्वालिटी के कापड़ मिलते हैं बोल के कस्टमर लेने के लिए।
ચલો, તમે પણ ભાવનગરની અંદર જો સુપર ક્વોલિટી સાથે માલ મળશે તમને ગધેડિયા જવાહર મેદાનની અંદર. ને ફૂલ ભાવમાં તમારે એક રૂપિયો વધુ નહીં લે, એક ઓછો નહીં લે, કમ નહીં લે, કોઈ જ્યાદા નહીં લે, એક રેટ લે. કેમ સર?
हाँ जी, रेट फिक्स है।
रेट
फिक्स ही रेट है, क्योंकि 3 महीना सीजन के लिए आते हैं। कोई कस्टमर, कोई यहाँ का दुकानदार कोई ज़्यादा में दिया, कोई कम में दिया, झगड़ा वगड़ा नहीं होगा बोल के एक फिक्स रेट बनाया। यहाँ का एक एसोसिएशन है।
तो ये स्टॉल का नंबर है 7, 7 नंबर है ને?
हाँ जी, स्टॉल नंबर 7।
7।
हिसाब से बोलेगा तो ना नहीं सबको कुल मिला के ना लाइक 400 से 350 ऐसे से है ना। फिर जैकेट ऐसे हाईएस्ट बोलेगा तो 21-22 ऐसे में होता है। और लेडीज़ का आइटम होगा लेडीज़।
તો હેલો મિત્રો, ભાવનગરની અંદર આવો ગરમ કપડાની માર્કેટ, સુપર ક્વોલિટી સાથે તમને વસ્તુ જોવા મળશે, એકદમ ગરમ કપડાં. આપણે મેડમ બતાવશે. શું કહેશો મેડમ, ગરમ કપડાં ફૂલ?
हाँ जी, ये वाला ये पोंचू बोलते हैं। और
શાળામાં તમને ગરમી કરી દે એવા કપડાં તમને ભાવનગરની અંદર જોવા મળશે, એકદમ ક્વોલિટી સાથે તમને સુપર હિટ જોઈ શકો છો તમે.
लेडीज के लिए फ्री साइज है सब।
લેડીઝ માટે.
हाँ, ये वाला शॉल है ये पूरा, और ये बच्चों का आइटम है सब वाला। ऊपर
0 થી માંડીને બધી સાઈઝ તમને મળી જશે ભાવનગરની અંદર. શું કહેશો અમારી ચેનલ વિશે?
हाँ जी जी हाँ, अच्छा चले आइएगा। हाँ, यहाँ पे अच्छा वाला मिलेगा, सब वैरायटी बच्चों के लिए ऐसा सब मिलेगा। हाँ, जैसा चाहिए वैसा मिलेगा, क्वालिटी
તમારે જેવું કલેક્શન જોવે ને એ વસ્તુ તમને મળી જશે ભાવનગરની અંદર જવાહર મેદાન એટલે કે ગધેડિયાની અંદર આ વસ્તુ ફૂલ સ્ટોક અવેલેબલ છે. તો અહીંયા આવો તમે, પછી અહીંયા આવો ને તો વસ્તુ તમને જોવા મળે. સાથે વિડીયોમાં તો અડધું જ કવર કર્યું છે અમે, અહીંયા આવો તો બધી વસ્તુ તમને જોવા મળશે, એથી ઝેડ લગન વસ્તુ.
આવી ગયા છીએ અને મેમ આપણને વસ્તુ બતાવશે એવું છે, શું વસ્તુ છે, તો ક્યાં ક્યાં વસ્તુ है આપકે પાસ?
તો હેલો મિત્રો, લાસ્ટમાં તમારે જો ગરમ ગરમ નાના બાબા માટે ટોપા મળશે, ફૂલ ગરમ. ઠંડી પહેરશે ને તોય ગરમી થઈ જાય તમને, એવા ટોપા છે ફૂલ ગરમ માટે અવેલેબલ. લાસ્ટમાં સ્ટોક છે આ છેલ્લો ફૂલ અવેલેબલ સાથે. તો હેલો મિત્રો, આખી માર્કેટનો વિડીયો કેવો લાગ્યો અમારો વિડીયો? અને નીચેને પરાણે પરાણે ટાઈટ નો લાવ્યો છો હું, એક કોટ અપાવી દઉં ભાઈબંધને. તો કોટ લીધો ને?
હા, કોટ લીધો ને, પણ ગાડીના ડીકીમાં મૂકેલો છે.
એક કોટ અપાવી દીધો છે ભાઈબંધને.
કલર બહુ બહાર ન પડે.
લાસ્ટમાં?
તો લાસ્ટમાં એ જ કહેવાનું કે અહીંયા બધા નેપાળથી બધા આવેલા છે ધંધો કરવા, ને નવી નવી વેરાયટી તમને જોવા મળશે અને લેંગ્વેજ પણ હિન્દી છે અને લોકો ગુજરાતીમાં
પ્યોર ગુજરાતીમાં ભાષા સમજી શકે છે. તમે આવો ભાવનગરની
અમારી ચેનલ को લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજીએગા.
ટીકે ભાઈની ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરતા તો હાલશે. બાકી જય રામાપીર, જય મોગલ ને જય માતા.
આને ડિસલાઇક કરી દેજો.